ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ વજલા ગામથી આશરે 2 કિલોમીટરના અંતરે ગ્રીન પેરેડાઇઝ ફાર્મા ચેમ્પ એલએલપી કંપની પાસે બે બાઇક સવાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક 15 વર્ષના કિશોરનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર બાઇક સવાર સાગર સંજય રાઠોડ અને જયદીપ બાબુ વસાવા, આ બંને મિત્રો પેશન પ્રો બાઇક લઈને કડોદરા ગામ તરફથી નીકળ્યા હતા. તે દરમિયાન સામેની સાઈડથી અજાણ્યો વાહન ચાલક ગફલત ભરી બાઇક ચલાવીને સામે આવતા પેશન પ્રો બાઇકના ચાલક સાગર રાઠોડ અને તેમના મિત્ર જયદીપ વસાવાની બાઇકને ઠોકર મારતા કંપનીના આરસીસી રોડની ઢાળ પર બંને ફંગોળાઈ ગયા હતા, જેમાં જયદીપ બાબુ વસાવાને માથાના પાછળના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને હાથે અને પગે નાની ઈજાઓ થઈ હતી. ઈજાના પગલે જયદીપ બાબુ વસાવાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે સાગર સંજય રાઠોડને હાથે અને પગે નાની ઈજા થઈ હતી. આ બંને યુવાનો વાગરા તાલુકાના કટોદરા ગામના છે તેવું જાણવા મળ્યું છે.